લાંબા સમયના વિરામ લીધા બાદ ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયાના વિસ્તારોની અંદર હાલ ફરી એકવાર મિની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલા ખૂંખાર, મજબૂત અને તોફાની આ બંને વાવાઝોડાવાળી ભયંકર સિસ્ટમની અસરને લઈને દેશના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે ખાસ કરીને હિમાલયના ક્ષેત્રથી લઈને કાશ્મીરના વિસ્તારની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષેપો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર સક્રિય બનતી નવી યુસીએ સિસ્ટમ એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમની અસરને લઈને હાલ સિસ્ટમની દિશાના વળાંકની અંદર મોટો બદલાવ આવી રહ્યો છે. હવે પછી સિસ્ટમ પોતાની દિશાઓ બદલતી જોવા મળી રહી છે. સાથે સાથે મોટો વળાંક લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના આ વિસ્તારોમાં તોફાન હવે ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, સક્રિય બનતી આ તોફાની મજબૂત સિસ્ટમની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવા અંગે શું કરવામાં આવી રહી છે આગાહી? ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાને લઈને ગુજરાતની અંદર શું તાજી આગાહી કરવામાં આવી રહી છે? આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાનની સાથે વરસાદ અંગે પણ લેટેસ્ટ અપડેટ દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રમાં સક્રિય બની રહેલી આ ભયંકર સિસ્ટમની અસરને લઈને ભારત દેશના સાત રાજ્યની અંદર વરસાદ માટેનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અનેક વિસ્તારની અંદર આંધી, તુફાન, વંટોળ જેવા પવનો સાથે ભયંકર કરા પડવાની પણ તોફાની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે અને જેની આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. સૌ પ્રથમ દર્શક મિત્રો જાણી લેજો, હાલ અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના આ વિસ્તારોની અંદર અનેક પ્રકારની નવી યુસીએ સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે દરિયાની અંદર હાઈ પ્રેશર અને અનેક પ્રકારની લો પ્રેશર સિસ્ટમો સક્રિય બનીને હવે પછી દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરી રહેલી જોવા મળી રહી છે. હાલ અત્યારે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘરાજા તબાહી મચાવી રહેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતની અંદર તિરુનેલવેલી, તંજાવુર, પોંડુચેરી, કોયમ્બતુરના વિસ્તારથી લઈને ચેન્નઈના વિસ્તારની અંદર નાલ્લોરના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદીય ઝાપટાઓ પડી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બનેલી પશ્ચિમીય વિક્ષેપ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે ઉત્તર ભારતના વિસ્તારમાંથી આગળ વધીને હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરને લઈને નવી દિલ્હીના ક્ષેત્રની અંદર લાહોરના વિસ્તાર અને ગ્વાલિયરના વિસ્તારમાં વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. લેહ લદાખના વિસ્તાર, ઝાંડાના વિસ્તાર અને કાશ્મીરના વિસ્તારની અંદર અત્યારે ભયંકર કરા સાથે બરફ વરસતો જોવા મળી રહ્યો છે. ત્યાંથી ફૂંકાતા અને ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની અસરો દર્શાવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના ક્ષેત્ર, કચ્છનો વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ફરી એકવાર ભર શિયાળા દરમિયાન વાદળોના તોફાની ઝુંડ ગુજરાત ઉપર મંડરાઈને પોતાની તીવ્ર અસરો દર્શાવી રહ્યા છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક અતિ ભયંકર સાબિત થવા અંગે ગુજરાત માટે મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. સિસ્ટમની અસરો અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે પસાર થઈ રહેલી વરસાદી સિસ્ટમની સ્ટ્રફ લાઇનની સાથે સાથે ગુજરાતમાં વધી રહેલા ભયંકર જોરના કારણે શિયર ઝોનનો તોફાની દબાણ અત્યારે ગુજરાત ઉપર આ નવી સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તુર્બેટનો ક્ષેત્ર, ઓમાનના વિસ્તારોની અંદર અને પાકિસ્તાનના વિસ્તારમાંથી પણ લો પ્રેશર અને હવાનું હળવું દબાણ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ સક્રિય બનતી અનેક સિસ્ટમની અસરને લઈને હવે પછી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ રાધનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર, થરાદના વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન ઓચિંતાના મોટા પલટાવ સાથે વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે તોફાની દબાણ સક્રિય બનતું હોય તેમ સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરના ક્ષેત્રથી લઈને ખંભાતનો વિસ્તાર, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, નડિયાદ, ધોળકા, અહેમદાબાદ, ખેડા, પંચમહાલના વિસ્તારની અંદર પણ ડબલ ઋતુનો અહેસાસ સક્રિય બનતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર વહેલી સવારની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન તોફાની ગરમી અને વાદળ છવાયું વાતાવરણ બદલાતું હોય તેમ એક સાથે હવે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ ઉપર અત્યારે વાતાવરણ બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવોની શરૂઆતો જોવા મળી રહી છે, જેમાં આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. સુરતનો વિસ્તાર, વ્યારા, આહવા, વલસાડના વિસ્તારની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આગામી ત્રણ દિવસ સુધી તોફાની હલચલ અને નવા જૂની થવાની તાજી આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને પણ મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમો દિશાઓ બદલીને અરબી સમુદ્રના વિસ્તારમાંથી આગળ વધી રહી છે તેમ તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનની તીવ્રતાની અંદર બદલાવ આવતો હોય તેમ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર ઠંડુ અને ભેજયુક્ત પવન ગુજરાતમાં ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ખાસ કરીને ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, ગોંડલ, જસદણના ક્ષેત્રથી જૂનાગઢના વિસ્તારની અંદર, ઉનાના વિસ્તારથી વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ મોટા બદલાવ આવી રહેલા જોવા મળવાના છે. પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલાના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારમાં અને મોરબીના વિસ્તારની અંદર પણ વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટા પલટાવો આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની હળવી અસરો સક્રિય બનતી હોય તેમ આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ ઓચિંતાના પલટાવ સાથે માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર પણ પલટાવ આવવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ગ્વાલિયર, અલાહાબાદ, નવી દિલ્હીના વિસ્તારની અંદર હાલ અત્યારે વરસાદનું ભયંકર જોર અને દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ યુસીએ સિસ્ટમની અસરને લઈને હાલ અત્યારે વરસાદ માટેનું પુષ્કળ સંકટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે. આમ હવે દરિયાના વિસ્તારમાંથી આગળ વધી રહેલી આ સિસ્ટમો દિશાઓ બદલીને દક્ષિણીય ભારતના વિસ્તારો અને હવે પછી ગુજરાતના વિસ્તારની અંદર પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાતમાં આગામી સાત દિવસોની અંદર આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનો દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર સક્રિય બનતા વાવાઝોડાની તોફાની અસરોને લઈને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળી શકે છે. દર્શક મિત્રો, અહીંયા તમે ભારતના સંપૂર્ણ નકશાની અંદર પણ જોઈ શકો છો, જેમાં ખાસ કરીને હવે પછી ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર ભયંકર બરફ વર્ષાનો માહોલ સક્રિય બનતો હોય તેમ હિમાલયના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો ઉત્તરીય ભારતની અંદર કાશ્મીરના વિસ્તારમાં વરસી રહેલા ભયંકર બરફ વર્ષા અને અનેક વિસ્તારમાં પડી રહેલા કરાના કારણે ઉત્તર ભારતના વિસ્તારમાંથી ભેજયુક્ત અને તોફાની ઠંડો પવન ઉત્તરીય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર અસર દર્શાવતા હોય તેમ આ પવનો આગળ વધીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર પોતાનું અસર અને દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે નવી દિલ્હી, ગ્વાલિયર અને રાજસ્થાનના વિસ્તાર ઉપર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆતો જોવા મળી રહી છે. આમ સક્રિય બનતી ઉત્તરીય ભારતના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દિશાઓ બદલીને હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. પાકિસ્તાનનો વિસ્તાર, ઈરાન, અફઘાનિસ્તાન અને ઓમાનના તટીય ક્ષેત્રમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. પૂર્વીય ભારતના વિસ્તારમાંથી પણ ઠંડીનું મોજું ફરી વળીને આગળ વધતું હોય તેમ બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. કોમોરીના આજુબાજુના ક્ષેત્રની અંદર પણ સક્રિય બનતી નવી યુસીએ સિસ્ટમની અસરને લઈને અત્યારે કોમોરીના તટીય ક્ષેત્રની અંદર ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટરના એરિયાની અંદર તોફાની દબાણ વધી રહ્યું છે. અરબી સમુદ્રના આ વિસ્તારોમાં હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ ઝીરો પોઈન્ટ નવ કિલોમીટરના એરિયાની અંદર અત્યારે સતત દબાણ સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવી રીતનો મજબૂત ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે.
ચારે દિશાઓમાંથી હવે પછી સક્રિય બનતા તોફાની સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકા, અંદમાન નિકોબારના તટીય ક્ષેત્રની અંદર મોટા પલટાવો આવતા જોવા મળવાના છે. આમ ભારત દેશના અનેક વિસ્તારોની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી ત્રણ દિવસ સુધી મોટા પલટાવ આવવાની સાથે કંઈક નવા જૂની અને સાથે સાથે વરસાદ માટેનું પુષ્કળ દબાણ ગુજરાતમાં સક્રિય બનતું હોય તેમ વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી શકે છે. બહાર નીકળતા પહેલા ખાસ જાણી લેજો, આગામી સાત દિવસ માટે અનેક રાજ્યોની અંદર કમોસમી વરસાદ માવઠાને લઈને આઈએમડી દ્વારા પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ભર શિયાળા દરમિયાન અત્યારે ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળોના ઝુંડ અત્યારે આકાશ ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. દેશનું હવામાન સતત બદલાઈ રહ્યું છે. ઉત્તર ભારતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ વરસી રહ્યો છે. પાછલા ચોવીસથી અડતાલીસ કલાકમાં ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના અનેક જિલ્લાઓની અંદર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવામાનની અંદર ફરી એકવાર બદલાવ આવી રહ્યા છે. આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી સાત દિવસ સુધી સિસ્ટમની અસરો સરળ રહેશે નહીં, કારણ કે ત્રણ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, વાવાઝોડા વરસાદ અને કડા પડવાની પણ તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી સાત દિવસ દરમિયાન વાવાઝોડા, વરસાદ અને માવઠાની સાથે કરાઓ પડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. વધુની અંદર હવે પછી ભયંકર ઠંડા પવનો ફૂંકાતા હોય તેમ ઠંડીના પ્રમાણની અંદર પણ તોફાની વધારો થતો જોવા મળવાનો છે. આઈએમડી અનુસાર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહેલેથી જ સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે અને હવે પછી આગામી અડતાલીસ કલાકની અંદર ફરી એકવાર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળવાનું છે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી આઠ ફેબ્રુઆરી આસપાસ સક્રિય બનતું જોવા મળવાનું છે, જે ફરી એકવાર હવામાનની અંદર મોટો પલટાવ લાવતું જોવા મળી શકે છે. આમ સક્રિય બની રહેલા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને જાણી લેજો કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારની અંદર હવામાનની અંદર પલટાવ આવી ચૂક્યો છે. દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, બિહાર, જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ક્ષેત્રથી ઉત્તરાખંડ સહિત અનેક રાજ્યની અંદર ભારે ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. કેટલાક રાજ્યની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કે અન્ય રાજ્યની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. પહાડી વિસ્તારોની અંદર બરફ વર્ષાની આગાહીઓ કરવામાં આવી રહી છે, જ્યારે કે મેદાની વિસ્તારોની અંદર વરસાદ અને કરા પડવાની પણ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ નવી નવી સિસ્ટમો બની રહી છે તેમ તેમ ભર શિયાળા દરમિયાન અનેક વિસ્તારોમાં વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર દબાણ વધી રહ્યું છે અને દરિયાની અંદર નવા નવા વાવાઝોડા બનતા હોય તેમ તોફાની હલચલો વધી રહી છે.
ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશના અંદર હવામાન ખરાબ થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમાં આગામી ચોવીસ કલાકની અંદર તાપમાનની અંદર બેથી ચાર ડિગ્રીનો ઘટાડો જોવા મળવાનો છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને કરા પડવાની પણ તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.